રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઇતિહાસમાં પહેલીવાર જોવા મળેલ કે વગર ફોટા ચૂંટણી લડતા વોર્ડ નંબર નવના કોંગ્રેસના ઉમેદવાર રજાક ઓસમાણ હિંગોરાના પુત્રવધુ રેશમા હિંગોરા લડી રહ્યા છે ચૂંટણી. વોર્ડ નંબર નવમાં કોંગ્રેસ પાર્ટીમાંથી નગરપાલિકામાં સતત ત્રણ વખત જીતેલા અને લોકોના કામ કરતા, ફોટાના નહીં કામના મત આપજો અમને. વોર્ડ નંબર નવના ઉમેદવાર રેશમા હિંગોરા. મુસ્લિમ સમાજના સેવાભાવી રજાકભાઈ હિંગોરાના છે પુત્રવધુ રેશમાબેન. વગર ફોટા કોંગ્રેસના નગરપાલિકાના ઉમેદવાર રજાકભાઈ હિંગોરા ઉર્ફે બાવલાભાઈના પુત્રવધુ રેશમાબેન હિંગોરા લોકોના કામ કરતા, સ્વખર્ચે, આજ સુધીમાં કોઈ પાસે અપેક્ષા રાખ્યા વગર કામ કરતા રજાકભાઈ ઉર્ફે રજાકભાઈ હિંગોરાને પૂછતા કહેતા કે મારે ફોટાની જરૂર નથી, લોકો મને ઓળખે છે, મારા પરિવાર અને મારા પરિવારને અને મારા કામ બોલે છે. વોર્ડ નંબર નવના રજાકભાઈ દરેક કાર્યમાં આગળ અને લોકોના કામ કરતા રહ્યા છે અને કામ કરતા રહેશે. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.